ગણિતનો પાઠ છે, એમાં આપણે શીખવાનું છે ક્રમિક સંખ્યાઓ. શું શીખવાનું? ક્રમિક સંખ્યાઓ. આ જે લખેલા છે તમારી સામે દેખાય છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આ એક ક્રમિક સંખ્યા કહેવાય. શું કહેવાય? ક્રમિક સંખ્યા. હવે ક્રમિક સંખ્યા પર આપણે કૂદતું જવાનું અને બોલતું જવાનું છે. 1, 2, 3, 4, એ રીતે આપણે કૂદવાનું છે અને પછી પાછો ઉલટો ક્રમ પણ આપણે બોલવાનો છે, બધાય વારા ફરતી. બરાબર ના? એક, હા, હા, 6, 7, 8, 9, 10. ચાલો, હવે ઉલટો ક્રમ, એનો ઉલટો ક્રમ એટલે પહેલું કોણ આવશે? 10, પછી 9, 8, હા, 5, 4, 3, 2, 1. આ સીધો આપણે ક્રમિક અને ઉલટો ક્રમ, બરાબર? ચાલો, કૂદકા લગાવો મોટે મોટેથી. 1, હા, ચાલો ઉલટો ક્રમ. હા, હા, સરસ. ચાલો રાજેશ્વરી. હા, છે બે બે નો કૂદકો. આપણે કૂદતા હતા એક પછી એક કૂદતા હતા, હવે એક છોડીને બે પર બે બે નો કૂદકો લગાવવાનો છે, બરાબર? ચાલો વિરેન્દ્ર પહેલા આવે. ઉભા રહો, જોયા રાખો બધા. હા, હા, 6, 8, 10. ચાલો ફરી વાર ને. ચાલો, હા, હા, ચાલો એક પર ઊભા રહીએ, એક પર ઊભા રહીએ તો કેટલા પર કૂદવું પડશે? 3, 5, પછી હા, ચાલો આમ ફરી જાઓ, કૂદી જાઓ. હા, ચાલો ચાલો, 10 પર ઊભા રહીએ તો કેટલા પર કૂદકો મારવો પડશે? ચાલો, 10 પર, 10 પર આવતા રહો, 10 આગળ આવતા રહો. હા, ચાલો, 10 પરથી કેટલા પર કૂદકો મારવો પડશે? 8, 6, 4. હા, ચાલો, આપણે 3 3 નો કૂદકો લગાવવાનો છે, તો એક પર ઊભા રહો. હા, એક પરથી આપણે 3 નો કૂદકો 4, પછી 4 પરથી 3 નો કૂદકો 7 અને કના પર કૂદકો 10. ચાલો, લાઈનમાં ચાલો, 10 લગાવવાના. હા હા, 10. હા, ચાલો શિવમ. 10. હા, આ કયો કહેવાય? 4 3 નો કૂદકો, હા ને? હવે આપણે લગાવવાનો છે 5 5 નો કૂદકો. 2 નો કૂદકો થઈ ગયો, 3 નો કૂદકો થઈ ગયો. હવે આપણે શીખવાનું છે 5 નો કૂદકો, બરાબર? ચાલો, એક પર ઊભા રહો. એક પરથી સીધા કોના પર કૂદશું? એક પરથી ગણીને આવો 5. નહીં કૂદાતું? 5. ચાલો, 5 પરથી સીધા કોના પર કૂદશું? 10. ચાલો, લાઈનમાં. 5 અને 10. સરસ. 10. 10. કૂદવાની મજા આવે કે? 10. અરે વાહ, જોરદાર. હા, સરસ. છોકરા મસ્ત કૂદ્યા હો, જોર જોરમાં. 10.
અરે, 5 અને 10. સરસ. જો નહીં કૂદતા આવડે તો એ કૂદતા આવડી જાય, હે ને? ત્યાં 2નો કૂદકો, પછી 3નો કૂદકો અને 5 5નો કૂદકો. હવે આપણી ચોપડીમાં પણ આવે છે, હા ને? દેડકો બતાવેલો છે, મધમાખી બતાવેલી છે, બરાબર? એ કેટલા કેટલાના કૂદકા લગાવે છે એ આપણે જોઈને આપણે ભરવાનું છે, બરાબર? હા, ચાલો, આપણી આ આપણી.